નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે કેદારનાથ યાત્રાનો ચોથો દિવસ છે અને અત્યારે આપણે ઋષિકેશ છીએ. ઋષિકેશમાં ખૂબ જ આનંદ કરવાનો છે આજે અને આ ઋષિકેશની અનેક જગ્યાઓ તમને બધાને બતાવવાની છે. તો તમે આજના અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. અમે કાલે રાત્રે થોડાક જાગવામાં હતા એટલે અત્યારે અગિયાર ને ચાલીસ થઈ ગઈ છે અને હવે અત્યારે અહીંયા જે લક્ષ્મણ ઝૂલા છે, રામ ઝૂલા છે, જેવા અનેક જાનકી ઝૂલા છે, જે બધા ઝૂલાઓ જોશું અને ગંગા માતાની જે રિવરફ્રન્ટ ટાઈપની જે જગ્યા છે ત્યાં અનેક મંદિરો આવે છે, તો એ મંદિરોની પણ મુલાકાત લઈશું. તો વ્લોગમાં બન્યા રહેજો. ચોથો દિવસ શરૂઆત કરીએ.
અમે લોકો સ્વામી સ્વામિનારાયણ અહીંયા ધર્મશાળા છે, એમાં રોકાણા હતા અને સારી એવી ત્રણસો રૂપિયા પર પર્સન અહીંયા જમવાનું, સવારે નાસ્તો, બધી વસ્તુ આપે છે. એટલે આ જગ્યાએ અમારું જમવાનું ને એવું બધું હતું. અને સામેની બાજુમાં ઘાટ છે, ગંગા ઘાટ, કે જ્યાં આરતી ને એવું બધું થાય છે, તમને હું બતાવીશ. અને ત્રણસો રૂપિયામાં બેસ્ટ જગ્યા છે જે ઋષિકેશમાં, કે ત્રણસો રૂપિયામાં તમને આપણા ગુજરાતમાં આવી ન મળે અને ત્રણસો રૂપિયામાં સારી એવી જગ્યા છે. તો તમે લોકો ગુજરાતીઓ અહીંયા આવો તો આ સારી એવી જગ્યા છે. તો આ જગ્યા ઉપર તેર નંબરની ગલી છે, તે આ બાર નંબરની ગલી, અને આપણે પ્રાઇમરી સ્કૂલ છે એની એક્ઝેક્ટ સામે જ છે આ.
આ આ ગલી નંબર કેટલા છે? તેર ને બાર નંબરની ગલી. તો તમે જોઈ શકો છો આ સુંદર મજાની જગ્યા કે જ્યાં ગુજરાતીઓ અહીંયા આવી અને અહીંયા સ્ટે કરે છે અને અહીંયા જમવાનું, સવાર સાંજ નાસ્તો જેવી બધી ફેસિલિટી અહીંયા મળે છે.
સરસ જગ્યા છે.
અને તમે અહીંયાના જ છો ભાઈ?
ના, અમે સુરતથી આવ્યા છીએ.
સુરતથી આવ્યા છો.
રાતે દોઢ વાગે આવ્યા તોય પણ અહીંયા સુવિધા સારી છે, ઘર જેવી સુવિધા છે.
સુવિધા સારી છે. Okay okay.
નજીવા પૈસામાં તમારે સવારમાં બ્રેકફાસ્ટ, બપોરના જમવાનું, સાંજનું જમવાનું, અને
ના, અમે પણ અત્યારે લગભગ કાલ સાંજના છીએ. જમવાનું અમે કાલે લેટ થઈ ગયા હતા, પણ જમવાનું જમવાનું ખૂબ જ સારું હતું.
અમે સાડા બારે પહોંચ્યા હતા અમે, તો અમારે જમવાની વ્યવસ્થા થઈ ગઈ.
જ્યારે પહોંચો ત્યારે જમવા આપે છે
કઢી ખીચડી ને સારું હતું જમવાનું.
કઢી ખીચડી આપણું જે સાત્વિક ભોજન છે જે ગુજરાતીઓનું એ અહીંયા મળી રહે છે હરિદ્વારમાં.
અને જમવાનું
અને બધા લોકો એમ કહેતા હોય છે, તમને એક પ્રશ્ન પૂછું કે બધા લોકો એમ કહેતા હોય છે કે હરિદ્વાર ઋષિકેશ જાઓ એટલે કે જમવામાં પ્રોબ્લેમ થાય છે, એના વિશે તમારે શું કહેવું છે?
અને ના, એ ખોટી વાત છે. અત્યારે આજે આ સીસમ જાડી ગલી કહેવાય છે બાર નંબરની, ત્યાં આપણે સ્વામિનારાયણ સુરતમાં કુબર કુબેર મંદિર ખાતે છે ને, કુબેરનગર, એ લોકોની સંસ્થા છે, બહુ સારું આયોજન છે. એટલે જ્યારે પણ આવીએ ત્યારે આ લોકોની સુવિધા એકદમ સરસ મળે છે. અને પછી વળી પાછો બેનિફિટ પ્લસ એ છે કે ઘા ગંગાનો ઘાટ છે કે ત્યાં તમે સવારમાં ચાર વાગે કે ત્રણ વાગે પણ જાઓ તો સ્નાન કરી શકો છો, એવી તો સુવિધા છે.
ઘાટ બાજુમાં ઘાટ,
અને નોન એસી, એસી, સાદું, બધી ફેસિલિટી, બધા જ જેવા લોકો એ ટાઈપની ફેસિલિટી મળી રહે છે અને નજીવા પૈસામાં સારી વ્યવસ્થા આપે.
બધી ફેસિલિટી તમને મળે.
તો તમે જોઈ શકો છો કે ગુજરાતીઓ માટે અહીંયા આવવું અને અહીંયા રહેવું ખૂબ જ સારી અને સુંદર સુવિધા માટે આ સ્વામિનારાયણ સંસ્થા છે, જે સ્વામિનારાયણ આશ્રમ છે, સીસમ ગલી, સુંદર મજાની આ જગ્યા છે. જો તમે પણ આવો હરિદ્વાર તો આ જગ્યા ઉપર સ્ટે કરવા હું તમને આગ્રહ કરું છું, કારણ કે અહીંયા આવી અને તમને ગંગા મૈયાના દર્શન પણ હાવ નજીકથી છે, સાવ પાસે જ છે આ ગંગા મૈયા છે. તે પણ હું તમને બતાવું, સામે જે દેખાય છે.
અને અહીંયાથી જે લક્ષ્મણ ઝૂલા અને જે બધા ઝૂલા છે કે જે ઋષિકેશમાં અનેક યોગ નગરી જે નજીક થાય છે તે બધી વસ્તુ અહીંથી ખૂબ જ નજીક છે. અમારી ગાડી પણ અહીંયા પાર્ક થઈ ગઈ છે. અને હવે આજે આપણે ઋષિકેશની અનેક જગ્યાઓ બતાવશું. અને હા, જો અંકલ એમ કહે છે કે ટુ વ્હીલની સુવિધા, એટલે કે જો બાઇક જોતી હોય તો બાઇકની સુવિધા પણ અહીંયા તમને મળશે. અને અમારી સાથે ગિરનારી ભોમિયા અને સાથે સાથે ઘનશ્યામભાઈ અને કેમ છો બગસરા જે પેજના વિશાલભાઈ. એટલે આજે આપણે યાત્રાની શરૂઆત કરીએ તો જોડાયેલા રહો અમારી સાથે, મજા આવશે. તો અત્યારે બપોરના વાગી ગયા છે અંદાજિત તમને ટાઈમ કહું ને તો બાર ને એકતાલીસ, અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો જાનકી સેતુ. આવા અહીં રામ, લક્ષ્મણ અને જાનકી ત્રણ સેતુઓ આવેલા છે. ઋષિકેશ તમે આવો તો ગંગા મૈયાના દર્શન માટે ઋષિકેશ જે સતત વહેતી ગંગા અહીંયા જોવા મળે છે, સુંદર મજાની. અને એની સાથે સાથે આ ઝૂલા કે જો તમે ઋષિકેશ આવો તો આ ત્રણેય ઝૂલાની મુલાકાત લેવી જોઈએ. ગમે એક ઝૂલા ઉપર જશો તો પણ તમને સુંદર મજાની મજા આવશે. અને સામે તરફ જે મંદિર તમે જોઈ રહ્યા છો તે ભૂતનાથ મહાદેવ મંદિર છે. આગળ થોડાક ટાઈમ પછી આપણે જમી અને ત્યાં જવાનું છે, તો ત્યાં પણ હું દર્શન કરાવીશ. અને એની એક એવી માન્યતા છે કે ત્યાં પાંચ વાગ્યા પછી દર્શન કરવા જવા દેતા નથી. અને આ પહાડોની વચ્ચે ઘેરાયેલું ઋષિકેશ અને આ ઝૂલાઓ તમે જોઈ શકો છો, સુંદર મજાની આ જગ્યા છે. તો વ્લોગમાં આગળ પણ આવા અનેક જગ્યાઓ તમને બતાવીશ. તો હવે અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છે. આ સ્વામિનારાયણ આશ્રમ છે તેની અંદર માત્ર નેવું રૂપિયાની અંદર આ સાત્વિક ભોજન તમને મળે છે. જો ગુજરાતી ગુજરાતી લોકો આવે તો અહીંયા નેવું રૂપિયાની અંદર સારું અને સુંદર નાસ્તો, સવારે સવારે નાસ્તો, બપોરે ભોજન અને રાત્રે ભોજન અલગ અલગ તમે જમી શકો છો.
બધું અલગ અલગ છે, ઇન્ક્લુડેડ.
અત્યારના બપોરના ભોજનની કિંમત માત્ર નેવું રૂપિયા છે. તમે જોઈ શકો અમે બધા અત્યારે ભોજન લઈ રહ્યા છીએ.
અને એમાંય ખાસ જે અહીંયા રોકાણા હોય ને એને ફ્રી છે હો પાછું.
હા, એને ત્રણસો રૂપિયામાં નાઇટ સ્ટેન્ડ પણ આવી જાય
હા, જો જાણી જો
હા,
અને બીજા નંબરમાં આ ભોજન એ આખા દિવસનું આવી જાય છે. એટલે કહેવાય ને કે ભાઈ, ગુજરાતી જમવું હોય, સારું જમવું હોય અને મસાલા રહિત જમવું હોય તમારે, તો એક આ બેસ્ટ અને કહેવાય ને આ એક જ એવું સ્થાન છે કે તમે જ્યાં જમી શકો છો
જગ્યા છે બેસ્ટ,
અને તમે જ્યારે યાત્રામાં નીકળ્યા હોય ને એટલે તમે હંમેશા એક વિચારતા હોય કે હળવું ભોજન લેવું છે, એટલે એક માત્ર એવી જગ્યા છે ઋષિકેશમાં જ્યાં હળવું ભોજન મળે છે.
આરામથી. હા હા હા.
સારું એવું જમવાનું છે મૌલિકભાઈ.
જમવાનું આપણે ગુજરાતમાં બધા એમ કહે કે હરિદ્વાર ને આ બાજુ તમે ઋષિકેશ આવો તો સારું નથી મળતું, પણ અહીંયા તો ગુજરાતી જ ખાવાનું મળે છે ને બહુ શુદ્ધ શાકાહારી, બહુ મસ્ત.
બેસ્ટ મળે છે.
તો હા, ચાલો બધા હરિહર. તો અત્યારે અમે જમી અને અહીંયા ઘાટ ઉપર આવી ગયા છે અને પ્રકાશભાઈએ પોતાનું ડ્રોન ને વહેતું કરી દીધું છે ગંગાના પ્રવાહની જેમારી. અને અમે બધા જોઈ રહ્યા છીએ, અમને આવડતું નથી, થોડું ઘણું શીખી. અને તમે જોઈ શકો છો અમારું ડ્રોન ઉપર છે. કઈ બાજુ છે? આ જો જાય, વાહ વાહ, અમારું ડ્રોન આમ છે પહોંચી ગયું છે અને અમે અત્યારે આનંદ લઈ રહ્યા છીએ, મજા આવી રહી છે. તમે બધા આવી એન્જોયમેન્ટ કરવા માંગતા હોય ઋષિકેશ આવો, મજા આવશે.
તો હવે આપણે ઋષિકેશની અંદર અનેક જગ્યાઓ ફરવાના છીએ અને ઋષિકેશ જે છે તે આધ્યાત્મિક નગરી તો છે જ. તો હવે આપણે અંદર જઈએ, બધી વસ્તુ જોઈએ. પહેલા જશું અહીંયા અને પછી જશું ભૂતનાથ મહાદેવ. તો સંપૂર્ણ ટીમ આપણી હારે છે, બધાય કેમેરામેનથી લઈને બધાય હારે જ છે. અને પ્રકાશભાઈ એમ કહેતા હતા કે સતીશભાઈનું પરસેવો પાડી દેવાનો, તો હવે આપણે પ્રકાશભાઈ ઉપર આવીએ. પ્રકાશભાઈ, યાત્રા એટલે શું છે? યાત્રાને તમારા તમારા શબ્દોમાં થોડુંક વર્ણવો.
જો યાત્રાને મારા શબ્દમાં જ જો તમે મને પૂછતા હોય ને તો આપણે જન્મથી લઈને મૃત્યુ સુધીનો જે કાંઈ સફર છે એ એક યાત્રા જ છે.
હા
ઇન્સ્ટન્ટ જવાબ મળશે મારી પાસે, પણ જવાબ પણ એવા છે કે ક્યારેક તમને ખારા મોળા તીખા બધા જ અનુભવ થાય અને એ
હા
સત્ય પુરુષાર્થ.
અનુભવની સાથે જ્યારે આપણે ઘટપણમાં એક કહેવાય ને નિવૃત્તિની જિંદગી જીવતા હોય અને છેલ્લે આપણા જીવનનું આપણે અવલોકન કરતા હોય કે મેં આ કર્યું, મેં સમાજની બીકે હું આ ન કરી શક્યો. ખરેખર એવું બધું નહીં કરવાનું. સમાજને એક બાજુ મૂકો, જે તમારે કરવું છે એ કરવાનું અને તમને અંદરથી કંઈક થોટ આવતા હોય ને એ કરવાના, એ સ્ટેશન લેવાના, એ આપણી યાત્રા છે. અને એ યાત્રામાં આપણે કેવી રીતે સફળ થવું ને એ બધા સફળ થયા એની જીવનની ડિક્શનરી તમે વાંચો તેમાંથી ખબર પડે. એટલે મારા જીવન રૂપે યાત્રા આ રીતની છે ભલામણા.
હા
એવું નહીં કે બસમાં બેહીને આવી ગયા, ગાડી લઈને નીકળી ગયા એટલે યાત્રા જીવન છે. એ મોટી યાત્રા છે ને ભાઈ, કેમ નહીં? જ્યારે ડેસ્ટિનેશન ફાઇનલ આવી જાય તો એ બધાને છટકી જવાનું, ઉતરી જવાનું, એ પાકી વાત.
તો આ હતા પ્રકાશભાઈ ભુવા કે જેના શબ્દો હતા કે યાત્રા એટલે શું. પણ હું એક વસ્તુ એ કહેવા માંગુ છું કે આપણે ભારત યાત્રા કરવી જરૂરી છે એકવાર લાઈફમાં, કે બધા મહાનુભાવો જે આપણા ભારતમાં જે થઈ ગયા.
સો ટકા. જો એક જ વસ્તુ, એક જ એક જ એક જ મિનિટ.
હા,
હે પ્રીત સદા કી રીત, જહાં મેં ગીત વહાં કે ગાતા હું, ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત બતાતા હું. ઓ ઓ મિત્રો, આ ગીત તમે ગાઓ ને એટલે આખા ભારતનું દર્શન થઈ જાય. અને આપણા જે દેશભક્તિ ગીતો પણ એવા લખાણા છે યાર કે એમાં ભારતની ખુમારી તમને બતાવવામાં આવી છે. એક વખત ગીત સાંભળી જાવ ને બાકા શીખી બોલી જાય યાર, કેમ? એટલે બનો એવા કે મા બાપને પણ ગર્વ થાય, જીવો એવું કે આપણા પરિવારને કોઈ દી નીચું ન જોવું પડે, અને જિંદગી માણો એવી કે આપણી સાથે આપણા મિત્રો હોય તો પણ એ કહેવા જોઈએ કે વાહ, આ એક ખોટો રૂપિયો હતો પણ ખરેખર બહુ કામમાં આવ્યો. બસ આ નામ યાત્રા. બાકી તો યાત્રામાં બીજું શું હોય મારા વાલા?
ગુજરાતનું એક એવું સ્થળ પ્રકાશભાઈ તમારી નજરે કે જેને જેને એકવાર તો ગુજરાતી લોકોને ત્યાં જવું જ જોઈએ.
હા, મારી નજર, હા જો તમે આ સારું કર્યું આ પ્રશ્ન મને પૂછ્યો. ખાસ કરીને ગુજરાતીઓના મનમાં એક દ્વારકાધીશના દર્શન ન કર્યા હોય ને ત્યાં સુધી આપણે, મને એમ નથી લાગતું કે આપણે ગુજરાતમાં કઈ જોયું.
સાચી વાત.
અને દ્વારકાનો ઠાકર એટલો દયાળુ છે, એટલો માયાળુ છે, માગો વીસ આપે ત્રીસ, મારો દ્વારકાધીશ.
હા હા હા, આપે ત્રીસ.
પણ તમે જ્યારે એને મનની વાત કરો રજૂ, અને જો તમારું કામ ફળીભૂત ન થાય મારું નામ બદલી નાખું યાર.
હા હા,
એક
એના માટે
આનાથી મોટું તો વાત હું તમને શું કરું?
અને અને એક વચમાં ખાસ એવું કહીશ કે એકમાત્ર દ્વારકા જગ્યા એવી છે કે જ્યાં કૃષ્ણ ભગવાન રાજાધિરાજના રૂપમાં બિરાજે છે.
હા હા હા
ત્યાં તમે આપણે પ્રજા તરીકે હકથી કૃષ્ણ ભગવાન પાસે માગી શકીએ છીએ અને તમારી કોઈ પણ મનોકામના જો તમે ત્યાંથી દિલથી માગો તો જરૂર તમારી પૂર્ણ થાય છે.
હા હા
અને બે શબ્દો હું કહું કે કૃષ્ણ ભગવાન તો એ એક એવો દેવ છે કે એની વાત ન થાય, પણ કોઈ બી દેવળમાં તમારે જો અંતરના ઊંડાણથી જોકરો હાકલો, અંતરના ઊંડાણથી જોકરો હાકલો તો ઢીંગલો ચિથરા પણ ધંધણે.
હા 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 વાહ,
એ મૂર્તિ જ છે, પણ એમાં પ્રાણ છે ને એ આપણો છે.
અને ભાઈ ગુજરાત અને
આપણો છે
આપણો પ્રાણ વિશ્વાસી છે ને તોય થાય.
ગુજરાતમાં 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 લોકો રહેતા હોય ને તો ગિરનાર આખું તમારે ફરવું જોઈએ ગુજરાતીઓને.
બસ. અને ગીર ગુજરાતનો તો હું તો કહું પાણે પાણો ઇતિહાસ ધરબીને બેઠો છે ભલામણ.
હા હા
એટલે કોઈ પણ યાત્રાધામ જોઈ લો તમે, પાવાગઢ જોઈ લો
હા
હા,
કે પછી તમે કોઈ પણ ગણી લો, સોમનાથ મહાદેવ જે દાદો
હા મહાદેવ.
રાણકી વાવ છે.
દરિયો એનો ઘૂમતો છે ભલામણ.
હા
અને બીજા નંબરની અંદર ત્યાં ગમે એવા આક્રમણકારીઓ આક્રમણ કરી ગયા પણ એનો હિતોડો પણ નથી હલાવી ગયા. એટલે આ બધી છે આપણી સંસ્કૃતિ અને આ છે આપણી વિવિધતા સભર, એ કહેવાય ને કે ભાઈ આપણો ઇતિહાસ.
બાર જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથની વાત તમે હમણાં તમે વાત કરી, તો તમે બાર જ્યોતિર્લિંગની વાત ઉપર આવ્યા છો, તો પ્રકાશભાઈ મારે એક પ્રશ્ન તમને પૂછવો છે કે બાર જ્યોતિર્લિંગમાંથી એવું કયું જ્યોતિર્લિંગ છે કે તમને એના દર્શન કરીને બહુ આનંદ થયો હોય?
હા, સોમનાથ, દાદો સોમનાથ. હો. હા હાજી, હા હા. હું જો મારા મગજ પ્રમાણેની વાત કરું, મારા વિચાર પ્રમાણેની વાત કરું, આ વાત ક્યાંય શાસ્ત્રોક્ત નથી, પણ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે બાર જ્યોતિર્લિંગમાં તમારે તમારી યાત્રા ચાલુ કરવી હોય અને તમારે પહેલું જ્યોતિર્લિંગ કરવું હોય તો તમારા બાપનો પગનો અંગૂઠો છે,
હા હા, તમારા જ મગજ પ્રમાણે.
વાહ વાહ વાહ,
એ ધોઈને તમે યાત્રા ચાલુ કરો ને તો જ બાર જ્યોતિર્લિંગની યાત્રા તમને ફળે. બાકી તમે બાર જ્યોતિર્લિંગ જાઓ મને એનો કઈ એનો અર્થ લાગતો નથી.
નથી.
જ્યાં સુધી આપણો બાપ બેઠો એમાં શિવતત્વના આપણને દર્શન ન થાય તો એ એક પણ જ્યોતિર્લિંગ મને નથી લાગતું કે આપણને કઈ ફળ આપે અથવા તો એની કઈ એનો કઈ મતલબ રહેતો હોય એવું.
વાહ પ્રકાશભાઈ,
તો તમે હમણાં એમ વાત કરી કે મા બાપ છે એ જ આપણા સાચા ભગવાન છે, તો ગુજરાતમાં વધી રહેલા વૃદ્ધાશ્રમો વિશે તમે શું કહેવા માંગો છો?
હા, એ આપણી દુર્દશા છે ભાઈ. એ કઈ અભિમાન લેવા લીધા જેવી વાત થોડી છે. આપણે ગૌશાળાઓ બને છે એ કઈ સારી બાબત છે?
હા,
એ આપણે નથી રાખતા એટલે એ બધું કરવું પડે છે.
ગૌશાળા, ઓકે.
હા પ્રકાશભાઈ,
આપણે ક્યાંક ને ક્યાંક આપણું સૂકી ગયા, એમાં હું વચન આવી ગયો છું, કારણ કે ગાય મારી ઘરે બાંધવી હોય મારી ઘરે જ અત્યારે નથી, પણ જો બધા એક એક બબે ગાય ઘરે બાંધી લે ગૌશાળાનું ક્યાંય નિર્માણ થાય ખરું?
હા
એટલે આ તો બહુ કડવી વાસ્તવિકતા છે, પણ એ સ્વીકારવી પડે ને એ આપણું નગ્ન સત્ય છે ભાઈ કે સમાજ છે ને એટલો બધો ભાઈ કહેવાય ને દંભી, અને એમાં હું પણ આવી ગયો, હું સ્વીકારું છું, વારા ઘડીએ સ્વીકારું છું. એટલે ક્યાંક ને ક્યાંક આપણે આ બધું ફળ જોઈએ છે ને, કોરોના ના તેને બધું શું કામ આવે ભાઈ? માણસનું તો બધું કરેલું છે ને આપણે ભોગવવાનું છે.
તો તમે કર્મમાં માનો છો કે કર્મ છે એ આપણે નડશે?
સો ટકા યાર. હા,
ઓકે.
આવી જાઓ પ્રેમમાં, બોલો ગિરનારી ભાઈ.
તો પ્રકાશભાઈ એમ કે છે કે આપણા કર્મ, જે આપણે કર્મ કરીએ તે આપણે ક્યાંક ને ક્યાંક આ જન્મમાં જ ભોગવવા પડે.
હા, ભોગવવા પડશે બસ.
સો ટકા, સો ટકા. ઓકે, તો આ કર્મ માટે ઘણા એમ કહે છે કે તમે ગંગામાં નાહી લો તો તમારા જે કર્મોની મુક્તિ.
જો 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 એમાં એમાંથી જ એક વાત યાદ આવી. કાલે આપણે રાત્રે રીલ બનાવી, બરાબર નહીં?
હા, યુધિષ્ઠિરની વાત કરી તમે.
હા, દાદો ભીષ્મ જે ગંગાનો પુત્ર કહેવાતો હતો, અને લોકોની લોકમાન્યતા એવી છે કે આપણે ગંગામાં નાહીએ તો પાપ આપણા ધોવાઈ જાય, બરોબર?
હા હા, ધોવાઈ જાય. હા હા
એ સો ટકાની વાત છે, ધોવાઈ જાય. પણ જે ભીષ્મ પિતાના બાણોની શૈયા ઉપર ઊભું રહેવું પડ્યું હતું, તેને કયા કર્મનું ફળ ભોગવવું પડ્યું, તેના પાપ નહીં ધોવાના હોય?
હા હા,
એ પણ એક વિચારવા જેવી વાત છે ને.
સો ટકા વાત વિચારવા જેવી, વિચારવા જેવી વાત.
એટલે કર્મનું પરિણામ તો રામના બાપ દશરથને પણ ભોગવવું પડ્યું હતું, તો હું તમે તે સામાન્ય માણસ છીએ, એટલે ભગવાનના બાપને જો ભોગવવું પડ્યું હોય તો આપણે તો અવિરતપણે ભોગવવાના. અને બધાથી થતું જ હોય ખરાબ કર્મ. આપણે કોઈ એવા સાધુ સંત કે મહાત્મા નથી, આપણે સંસારી જીવ છીએ કે આપણે લાભાલાભની વાત હોય તો આપણે કદાચ ખોટું કર્મ થઈ પણ ગયું હોય, બરોબર? અથવા તો આપણી દ્રષ્ટિમાં પણ એવો કંઈક દોષ આવી જાય એને થઈ ગયું હોય. એટલે આ તો ભાઈ ગંગાના ધોધ જેવો વહેતો પ્રવાહ છે. જોવો તમે નીરવભાઈ, અને આ જાનકી ઝૂલા આવી ગયો છે, તમે જોવો છો તે રીતે ખૂબ મજા આવે.
હા, માત્ર પાંચ મિનિટનો અંતર છે, પણ સવારના નીકળ્યા છે, અહીં લગીને પહોંચી નથી ગયા.
હા હા,
અત્યારે સત્સંગમાં સત્સંગમાં
તો પ્રકાશભાઈ પ્રકાશભાઈને
સત્સંગમાં સત્સંગમાં આ મારે આ લોકોનો પરસેવો પડાવવાનો હતો, પણ એ મારો પડાવે છે. મારો કેમેરામેન કેમ હાલે છે બતાવે એને, એ કેમ હાલે છે એ બતાવે.
એટલે પ્રકાશભાઈને પ્રકાશભાઈને હજી એક પ્રશ્ન પૂછવા છે થોડાક, કે કાઠિયાવાડ જે આપણો જે એરિયો હતો એ છોડી અને સુરતમાં સ્થાયી થયા, પણ તમારો કાઠિયાવાડ પ્રત્યેનો પ્રેમ જે છે, જે આપણું ગોહિલવાડ કાઠિયાવાડ જે કયો, જે આપણું સૌરાષ્ટ્ર છે, કે એનું એવું કહેવા માંગે છે કે એમાંથી કોઈ ભૂખો ન જાય, ભગવાનને ખુદ આવવું પડ્યું છે.
હા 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 હા, જો
સોરઠ ધરા જે આપણી છે, જે જૂની ધરા છે,
જગજો નહીં.
હા
ત્યાં ભગવાનને ખુદ આવવું પડ્યું હતું, ભગવાન ખુદ ત્યાં આવી ગયા છે ને, એવા પુરાવા છે આપણી વચ્ચે હાજર છે.
હા, જો સૌ કોઈને સમાવી લે ને એ મારું સૌરાષ્ટ્ર.
વાહ,
હમ
અને સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર તમે આવો અને તમે કોકને ખાલી એક સરનામું પૂછો, ઠેકાણું પૂછો કે અહીંયા વી આવો મારો બાપ, પેલા છાશ પીતા જાઓ.
હા હા,
હા
વાહ
છાશ પીતા જાઓ એટલે કે ટાણે જમતા જાઓ.
હમ
છાશ તો એક એ રૂપક આપવામાં આવ્યું છે, બરોબર? અને તમને ટાણે જમાડીને તમને માનભેર પાસે એ સામેવાળી વ્યક્તિને ઘરે મૂકવા જાય, એ
હા,
હમ
મારું કાઠિયાવાડ. અને આ દુનિયાની અંદર જો સૌરાષ્ટ્ર નામનો ટુકડો ગાયબ કરી દેવામાં આવે ને તો કહેવાય ને કે ભાઈ નાક વગરની સ્ત્રી ગમે તેવી સુંદર હોય તો કેટલી ખરાબ લાગે.
વાહ વાહ
સુરપંખા થઈ જાય.
હા, એવી રીતે આ પૃથ્વીની હાલત થાય જો સૌરાષ્ટ્ર નીકળી જાય તો.
વાહ વાહ વાહ,
વાહ.
સો ટકા વાત છે. તો ક્યારના અમે તડકાના શૂટ કરી રહ્યા છે, તો મૌલિકભાઈ આપણું એ હાટું પાણી લઈ આવ્યા છે આપણા માટે, તો હવે પાણી લઈએ. અને આ છે
જાનકી
જાનકી ઝુલા, અને અહીંયાથી રામઝુલા નવસો મીટર જ છે.
પે અલૌકિક ધામ હે તો પ્રેમ સે બોલો હર હર મહાદેવ.
તમે મહાદેવ, તમે જોઈ રહ્યા છો જિલ્લા પૌડી ગઢવાલ આગમન આપકા હાર્દિક સ્વાગત કરે છે. અને ગંગોત્રી અહીંથી બસો ને પાસઠ કિલોમીટર અને યમનોત્રી બસો ને તેતાલીસ કિલોમીટરના અંતરે છે. તો આ તમે ઉપર જોઈ શકો છો, હોરન મારવા વાળાનો કઈ બહુ જ ત્રાસ છે.
શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજ.
તો અત્યારે આપણે જાનકી ઝુલા ઉપરથી જઈ રહ્યા છીએ. બંને બાજુ બાઇક ચલાવવાના રસ્તા છે અને વચ્ચે ચાલવાનું રહેશે. લોકોને રાહદારીઓ માટેનો રસ્તો છે. ગંગા નદી ઉપરનો આ બ્રિજ છે.
પુલ તો હલે એવું લાગે,
શું થાય છે મૌલિકભાઈ?
હલતો હોય એવું લાગે.
કર ભગવાન ભોળા ભગવાન હેમાળે હાલો જાય હાલો ને હેમાળે. એટલે ભોળાનાથની જાનમાં જાય છે મિત્રો, એટલે આવા ગીત તો ગાવા પડે ને, આપણે જાનૈયા જઈએ.
હા હા,
એ લગન હશે અને એમાં ત્યારે ઓલા ભૂતરા કેમ નાચતા હશે?
હા, તો એ તો ભાઈ એની કઈક એની વાત કરે ને, તાંડવ જ એનો લગે છે.
એનો તાંડવ તાંડવ કેવડે ખબર? એ તાંડવના મને બે શબ્દ યાદ આવે છે ત્યારે.
હા,
બોલો બોલો.
એ સલસેલ શુંગ સંગ વિશાલ જટા છૂટ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીલ ગાજે,
વાહ,
લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોર બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટે બરસાજે હે રૂંદન કી કંઠ માલ વિહસત હૃદય ખુશાલ સ્ફટિક માલ રુદ્રજાલ હૃદયાલ લાજે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ શંકર મહારાજ લાજ તાંડવ નાચે રજીરે બોલે મહારાજ લાજ તાંડવ નાચે.
વાહ ભાઈ વાહ.
અરે
દિગતન દિગતન લાજ સસાધાર હરદયાલ સ્ફટિક માલ રુદ્રજાલ હરદયાલ લાજે. બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 બમ
હર હર હર
હર
બમ બમ
હર હર
હર હર હર
બમ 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 બમ
હર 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 મહાદેવ.
ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ શંકર મહારાજ લાજ તાંડવ નાચે રજીરે બોલે મહારાજ લાજ તાંડવ નાચે.
વાહ, જો આમાં જેની હારે રહીને કાળિયા પાયા બાંધો ને ધોળિયાને ફેર ન પડે, બરોબર?
હા
આપણે આગળ ગાવા ચાલુ કર્યું, કેમ બાકી મોજમાં આવી ગયો ને નીરવ, હે?
હા
વાહ, હા હા.
અને આ તો મહાદેવની ભૂમિ, ભરતની ભૂમિ, એટલે અહીંયા તો આપણે મોજમાં જ હોય ને મારા વાલા. તો હાલો ભૂતનાથ ભગવાનમાં, અને આ એ જ જગ્યા છે, કદાચ આ ઈ જ રસ્તો છે, ભગવાન મહાદેવની જાન અહીંથી પસાર થઈ છે જે તે સમયે.
હા
તેથી એ સમય કેવો છે અને એ વાતાવરણ કેવું છે, એટલે આ બધી વાતમાં અત્યારે તો આપણને એમ જ થાય કે ભગવાનના જાનૈયા થઈને આપણે જઈ રહ્યા છે.
હા હા, સાચી વાત, સાચી વાત.
અત્યારે મને માયાભાઈ નો એક વિડીયો યાદ આવે છે કે માયા માયાભાઈએ કીધું હતું
હા હા
હા
કે જ્યારે ભગવાન ભોળાનાથની જાન જાતી હતી ત્યારે ઓલા ભૂતરા બધા આગળ હાલ્યા જતા હતા ને કે પ્રભુ આ
હા
હા
આપણે આવા વેહમાં ક્યાં જઈએ છીએ?
હા હા હા
ઈ કે હું છું. ઊંધા બેઠા હતા ભોળાનાથ. ઈ કે મને જેવો હું જેવો છું એવો મને સ્વીકારે
હા.
સ્વીકારે. હા
દક્ષ રાજા.
હા, તો મારે ભણવું છે.
ભગવાન પાસે એટલું શીખવાનું છે કે આપણે જેવા છીએ ને એવા રે.
હા, બસ એવું પ્રેઝન્ટ થવાનું. હા,
દુનિયાને દેખાવા હાટુ આપણું પોતાનું કેરેક્ટર બદલાવાય નહીં.
નહીં
આપણે જેવા છીએ એવા દુનિયાને બતાવાય.
વાહ વાહ વાહ.
બતાવી દેવાનું.
વાહ ગિરનારી વાહ.
તો હવે અત્યારે આપણે ભૂતનાથ મહાદેવ જઈએ છીએ
એટલે મિત્રો આ છે ભગવાન ભોળિયાનાથની જાનનો રૂટ, અને આ રૂટ ઉપરથી ભગવાન ભોળિયાનાથની જે તે સમયે જાન નીકળી છે, અને તે સમય કેવો છે, તે સંજોગ કેવો છે, તે વાતાવરણ કેવું છે, એની જાનૈયા કહેવાય છે.
હા, અમે જાનૈયા બનીને જાય છે.
જાન, અને આપણે ઈ જ રસ્તે આયેલા જઈએ છીએ, તો જોડાયેલા રહેજો, મજા આવશે.
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયની ત્રિપુટી જયારે આ જાનમાં આવી છે ને ત્યારે એ જાનમાં.
તો આપણે અત્યારે ભૂતનાથ મહાદેવ તરફ પેદલ યાત્રા ચાલુ કરી દીધી છે. બધાય હાલીએ છીએ અને સામાન જોવો તમે, ખૂબ જાજો છે.
ગિરી બાપુ આપણી હારે કેમેરામેન અને કેમેરા શૂટિંગ જોરદાર કરે છો. તમારે કોઈને લગ્ન કરવા હોય, પ્રી વેડિંગ કરવું હોય, બાપુનો નંબર છે ને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
<laughs> વાહ, પાકો પાકો.
પાકું ને? જાઓ ને અમરેલીમાં કામ કરશો?
અઢાર વર્ષનો આપણો અનુભવ છે. આપને સાઉથ આફ્રિકા બોલાવે તો ન્યાય જવું છે. આપણે તો આપણા કામ હારે પ્રેમ છે, એમાં હું વાંધો?
જો
બોલાવજો, ચોક્કસ આવીશ. Pre wedding, wedding, documentary, album song, cover song, જે કેવું
બધુંય વિડીયોગ્રાફીને લગતું બધું કામ કરી દેવામાં.
કોઈ પણ થાય, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, ડ્રોનગ્રાફી, ગમે તે કામ હોય તે.
પ્રમોશનનું કઈ લીધું? અહીંયાથી તમે જોઈ શકો છો ભૂતનાથ મહાદેવ તમને દેખાઈ રહ્યું છે અને હજી આપણે ચાલવાનું છે, થોડું ઘણું ચાલી અને અત્યારે આપણે પરમા પરમાર્થ નિકેતને પહોંચી ગયા છીએ અને હજી ઘણું ખરું ચાલવાનું છે. બધા ચાલી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે, મોજ માણી રહ્યા છે અને ખૂબ જ મજા આવી રહી છે. જોઈ શકો છો તમે પ્રાચીન ભૂતનાથ મહાદેવ મંદિર, આ રસ્તો છે પ્રાચીન ભૂતનાથ મહાદેવ. આ મંદિર જે છે તે બે હજાર સોળ થી વિવેશ વિવિધ નિર્દેશકો મુજબ ચાલી રહ્યું છે. એટલે કે ઉનાળાના સમયમાં તમે સાત વાગ્યાથી સાડા પાંચ સુધી અને આઠ વાગ્યા સુધી, આઠ વાગ્યા પછી પ્રવેશ નિષેધ છે. તમે જોઈ શકો છો પ્રાંત સવારે સાતથી સાડા ચાર સુધી અહીંયા તમે આવી શકો છો અને આ મંદિરની અંદર તમે દર્શન કરી શકો છો. પંચામૃત અહીંયા મળે છે. પ્રાચીન ભૂતનાથ મહાદેવ ઋષિકેશ. હવે આપણે ઉપર જઈએ. સુંદર મજાની આ જગ્યા છે. તો હવે આપણે સોડા પી લીધી છે. અહીંયા સુંદર મજાનું શિવલિંગ છે અને શિવાલયના આપણે દર્શન કર્યા અને હવે આપણે ઉપરની તરફ એટલે કે ભૂતનાથ તરફના રસ્તે ફરીથી આપણી યાત્રા શરૂ કરીશું. તો સુંદર મજાની યાત્રામાં તમે અમારી સાથે જોડાયેલા છો તો ખૂબ આનંદ આવી રહ્યો છે અને ઋષિકેશમાં ફરવાની પણ ખૂબ જ મજા આવી રહી છે. ફાઇનલી આપણે ભૂતનાથ મંદિર પહોંચી ગયા છીએ અને આ એનો એન્ટ્રી ગેટ છે, પ્રવેશ દ્વાર, અહીંથી અંદર જવાનું છે. તો ચાલો ભૂતનાથ મંદિર, મૌલિકભાઈ આગળ છે,
પહેલા ગેટમાં અમે લોકો અહીંથી ચડવાના છે પગ.
મંદિરે પહોંચી ગયા છે. આટલી સીડીઓ ચડવાની હતી જે આપણે ચડી લીધી છે. ભૂતનાથ મંદિર ખૂબ જ ઊંચાઈ ઉપર સમગ્ર ઋષિકેશના દર્શન કરી અને તમને ઉપર આવી ચૂક્યા છે. અને હવે અહીંયા ફોટોગ્રાફી ન કરવાનું એક સૂચન કરેલ છે, તમે અહીંથી જોઈ શકો છો ઉપર. અને અહીંયા સાઈડમાં બજરંગ બલી, પવન સુત હનુમાનજી.
અહીંયા તમને એક અંતરકથા દર્શાવવામાં આવી છે કે પ્રાચીન સમયમાં જ્યારે સીતાજીની ખોજમાં ત્રેતા યુગ લક્ષ્મણ મેઘનાથ મેં ભીષણ યુદ્ધ હુઆ થા, એટલે કે પ્રથમ યુદ્ધમાં મેઘનાથ દ્વારા જે બ્રહ્માસ્ત્ર શક્તિ છે લક્ષ્મણજી મૂર્છિત હો મૂર્છિત હો ગયે ધ. ઈ દરમિયાન જ્યારે જામવંત દ્વારા નિર્દેશની હનુમાનજીને શેષનો વેદ સહિત उठाकर युद्ध स्थल पर ले गए थे। उनका जो मणिकूट पर्वत से संजीवनी बूटी लेकर आए थे, संजीवनी बूटी के सम्मान रात में चमकती है, इसलिए इस पर्वत का नाम मणिकूट पर्वत पड़ा है। और मंदिर में हनुमान जी की संजीवनी बूटी ले जाते आपके सामने विराजमान दર્શન, જો મેં અહીંયા દર્શન કરાવ્યા તમને, અહીંયા અહીંયા જે દર્શન કરાવ્યા તમને, જે હનુમાનજી મહારાજ છે કે જે મણિકુટી લઈને સંજીવની બુટી લઈ જતા, તે આ પર્વતનું નામ છે છે તે મણિકૂટ પર્વત રાખવામાં પડ્યું છે ત્યારથી. જોઈ શકો છો પાછળનો જે પર્વત છે તે મણિકૂટ પર્વત છે. ફોટો લેના સખ્ત મના હે. હવે આપણે મંદિરની અંદર દર્શન કરવા જઈએ છીએ. ભૂતનાથ મહાદેવ.
ઓમ નમઃ શિવાય.
यही मंदिर है, यही मंदिर है। ભૂતનાથ મહાદેવ, શંકરજી કી બારાત ઇસી મણિકૂટ પર્વત તમે જોઈ શકો છો. હવે આપણે દર્શન કરવાનો ટાઈમ આવી ગયો છે, તો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે નીચે જઈ રહ્યા છીએ.
હાલશે ભાઈ, આપણે બે હારે. Welcome, welcome, welcome.
દર્શન કરીને ખૂબ મજા આવી અને આવા નવા વ્લોગ જોવા જોવા હોય અને અહીંયા તમે આ વિડીયો મેં તમને પાછળ પાછળ જે પર્વત બતાવ્યો છે દેખાઈ રહ્યો છે મણિકૂટ પર્વત, કે જે ભગવાન હનુમાનજી મહારાજ અહીંયાથી નીકળ્યા હતા અને ઉપરથી
એક નંબર વાઇબ આવે હો ભાઈ અહીંથી સતીશભાઈ, એક નંબર વાઇબ આવે ખાલી ઉપરથી આમ.
વિદેશ में देखा जाएगा माजी.
આપણે અત્યારે નીચે છીએ અને જે પ્રકાશભાઈ ભુવા છે એના વ્લોગની શૂટિંગ થઈ રહ્યું છે અને અત્યારે યુપીથી લોકો યુપીમાં સોંગ યુપીમાં એક સોંગ ગાય છે બધા, એટલે કે ભગવાનનો જે ભાવ દર્શાવે છે. ઉપર દેખ રહી
वो सब हम बता देंगे, पहले आप गालो.
અને અહીંયા પણ તમે જોઈ શકો છો શિવલિંગ ભોળાનાથ જય હર હર મહાદેવના નાદથી. બહુ દર્શન કરીને ખૂબ મજા આવી.
મેડમ, હું થોડો કામમાં.
उठो भोले सजो जल्दी, तुम्हें ससुराल जाना है। उठो भोले सजो जल्दी, तुम्हें ससुराल जाना है। तेरे दादा हजारी ને નગરી સારા સજાયો.
ઋષિકેશનો સૌથી મોટો આશ્રમ એટલે કે પરમાનિકેતન આશ્રમ, કે જે ઋષિકેશમાં આવેલો સૌથી મોટો આશ્રમ છે. અને અહીંયા વિવિધ મહાનુભાવોની સામે તમે મૂર્તિઓ જોઈ શકો છો અને સામે પણ તમે મહાત્માઓની મૂર્તિઓ જોઈ શકો છો. અને અહીંયા આપણે ગિરનારી ભૂમિયા નીરવભાઈ અને પ્રકાશભાઈ ભુવા જો છે તે વૃક્ષની કંઈક વાત કરી રહ્યા છે. તો આ વૃક્ષ વિશે શું છે પ્રકાશભાઈ?
મિત્ર, આ વૃક્ષ અમને દેખાણું, પણ ખરેખર અમે તો નથી જોયું કોઈ દિવસ.
હા હા
તમે જોયું હોય અને આનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટના માધ્યમથી અમને જણાવજો, કારણ કે આ વૃક્ષનો તમે આનો ભૌગોલિક પરિસ્થિતિ, આનો આકાર જોવો તો ચોરસ છે, ચાર ખૂણા આના પડે છે કાયદેસર.
હા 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 હા
અને આનું થડ જુઓ ત્યાંથી લઈને ઉપર સુધી એકદમ આમ આમ કહેવાય ને કે ભાઈ સમતળ છે એકદમ, અને નાળિયેરી જેવી એની ઊંચી હાઈટ છે. પણ આનું નામ શું છે એ તમે જણાવો.
અને બીજી વસ્તુ એ છે કે આ ઉપરથી વ્હાઈટ દેખાય છે. આ તમે પણ ઉપર જોવો ને તને એક ડાળખી જોવો ને જાય તૂટી ગઈ છે, તો એ ડાળખી આખી કાળા કલરની છે.
હા હા
એટલે આમાં ઝાડવાનું કઈ સમજાતું નથી, કલર કરેલો છે કે શું છે, પ્રાકૃતિક છે કે આ કઈ રીતનું છે ને કઈ સમજાતું નથી.
વાહ.
તમને કઈ ખબર હોય તો જણાવજો ખરા.
તો આ એ ઝાડ છે, જો તમને નામ આવડતું હોય તો નીચે કોમેન્ટ કરો, નહીતર ગિરનારી ભૂમિઓ યુટ્યુબ ચેનલ અને પ્રકાશ ભુવા વ્લોગ્સમાં જઈને પણ તમે મેસેજ કરો કે આ શું છે.
હા, સો ટકા.
રેડી?
અને માહિતીસભર વિડીયો જોવા માટે ભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે ગંગા આરતીના જે આપણે લાભ લેવાના છે અને દ્રશ્યો જે જોવાના છે, ખરેખર ખૂબ મજા આવવાની છે.
મજા આવશે, તમે જોડાયેલા રહેજો અમારી હારે.
ન મજા આવે તો પૈસા.
પાછા બોલો હર હર મહાદેવ.
હા, મહાદેવ.
જોઈ રહ્યા છો તમે વિવિધ સાધુ સંતો જોડે ગંગા નદી, અને આ એ જ મૂર્તિ છે, તમે જોઈ શકો છો. બે હજાર તેરમાં જ્યાં મૂર્તિ સુધી પાણી હતું અને આ ગંગા નદી. મૌલિકભાઈ છે, ખૂબ જ મજા આવી રહી છે અહીંયા. અને ગંગા નદી ની અત્યારે ગંગા આરતી થશે, એનો પણ સંપૂર્ણ નજારો તમને બતાવવામાં આવશે. ગંગા આરતીનો અદ્ભુત નજારો તમે લઈ શકો છો. અહીંયા તમે ઉપરથી મજા આવી રહી છે, ખૂબ આનંદ લઈ રહ્યા છીએ અમે. અને ગંગા આરતીનો લાવો એકવાર તો અવશ્ય લેવો જોઈએ. આ આજના દિવસે પરમ પૂજ્ય શ્રી